જય જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. તો મિત્રો આઠ વાગ્યા, આપણે કાલામાં ઉરિયા નાખ્યું હતું મકાઈમાં, કરી દીધું પાણી ચાલુ. સિંગલ ફેસનું પાણી જાય છે. હું થાય હવે ધરું કરે કે ધરું તો કરીએ, જો કે તાણે મહિના દીની મહિના દી ઉપરની તો લગભગ વાંધો નહીં આવે. હમણાં ટાઈટ ઓછી છે, પાછી વળી માવઠાની આગાહી છે ને કાતરો ઉઠીએ તો ટાઈટ પડીએ એટલે પાઈ જાય રાણે. ઉરિયા નાખ્યું, પાણી ચાલુ હોય, પછી આપણે મારશું અજીસન ને પછી મારશું આપણે રેડ, એટલે નીકળી જાય મકાઈ. પાટલામાં પણ આપણે જુવાર આવી દીધી મિત્રો. કદાચ મકાઈ બગડે તો જુવાર થશે, બરાબર. જોટાણા ઝાકર આવી હોય તો ફૂલ બતાવું તમને બ્લેક કેમેરા. જોટાણામાં હે ને સૂર્ય દાદા ઉગી ગયા મસ્ત મજાના. આ રીતના ઝાકર આવી છે જોરદાર. અને અહીંયા લે આપણી સિંગલ ફેસ ને આવે સામેથી જીનેશ. હું જીનેશ
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જઈશો. હા, બપોરમાં લેવું કઈ
ગામમાં જવું મૂકવા જવું રોહિતને તારે. રોહિત જાય છે ભણવા. રોહિત ભણવા જવાનો?
હા, જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો બધા મજામાં ને? જો ભણવા જાવ માટે ને એટલે ભાઈ ગાડી મેળવે છે.
હા ભાઈ મૂકવા જાય છે. આ છોટું અમારે મૂકવા જાય છે મિત્રો.
તો બાકી નાખી તો મૂકવા આવે છે.
જીનેશને ગાડી આપવાનો શોખ બહુ, ભલે જાય મૂકવા, શું વાંધો. આ થાકે નહીં આખો તમે ગયો ને કે ગામ મળ્યું કઈ રાખ, તો જીનેશ અમારો ગાડી જ થાકે નહીં મિત્રો.
એટલે
અને પાછો દસ વાગે લેતો જાય અને સાંજના બે ભાઈ વહેલા આવીએ, બરાબર. આ ભાઈ જાય છે માધવ સ્કૂલે ભણવાની, આ જાય છે ભીંડા ગામમાં સરકારી, આ છે પ્રાઇવેટમાં. હાલો તો આવજો. હાલો મિત્રો, એ જાય છે ભણવા, એનું કામ કરવાના. આપણે જાય નાકું વાર આવી. અને ગોપી જોઈએ મસ્ત મજાની ખાય છે. શું કા ગોપી લી? એ ગોપી ગોપી ખાતી હોય એટલે ઊંચું પાડીને જોઈ નહીં. અને મિત્રો ઉકેડો જો આપણો આખો ભરાઈ ગયો હોય, આપણે આમાં ધૂળ તો એક ટ્રેક્ટર જો સામે પડ્યું ને, એક ટ્રેક્ટર આમાં નાખવાનું હે, બાકી આપણે ધારમાં ધૂળ મગાવવાની છે. આ આપણે જો નાખી દીધી અહીંયા, બરાબર.
અને આ ડુંગળી જો મિત્રો મસ્ત મજાની થઈ ગઈ છે. એટલે ડૂચા મારી દેવાય આપણે બીબડી મૂકીને એમાં આપણે ઓલે ધૂળમાં બીબડી વાવી ને બીબડી હે, એકલીઓ ડેડવો હે, જો એ ખાવામાં હે ને અટાણે વ્યસ્ત હે. આ ગોપલી ગોપો ગોપો ઓલી ખાવા હારો જતા તણો. ગોપી, આ ગોપી ગોપી ઉસો પાડી ના જાય હવે. ગોપલી એ ખાઈ જ ત્યાં સુધી પૂરું ના, આ તો એને બહુ વાલી તો એ મસ્ત મજાની ખાય છે મિત્રો. ને હવે આપણે જવાનું છે શેઢે કોંગ્રેસી ઉપાડવા. કોંગ્રેસ ફરતે હેડે છે ને એ ઉપાડીને આપણે સર્વેનાશ દવા મારવાની થાય છે મિત્રો. આ રીતના કંઈ કોંગ્રેસ છે ને પારામાં થઈ ગયું છે, આ રીતના નીકળી ગયું અને ઉપડે એમાં નથી, સુકાઈ ગયું એટલે કોદારી રાખવી પડે. જો કોદારીની મદદથી ખોદતો જાઉં અને વાહે મેડમ ભેરા કરતા હોય મેડમ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જશો. ભેરું થતું આ તો પછી ભારી ભરીને ડાયરેક્ટ શેલમ નાખી
ડાયરેક્ટ શેલામાં મિત્રો પછી મારવાની સર્વેનાશ જે ખડ હોય ને આ તો મરે નહીં, સર્વેનાશનો બાપ સાટો ન થાય. જોવા ચાલે ઉગી ગઈ મસ્ત મજાની મિત્રો આપણી. આમાંય આપણે રાયડી ઉગી ગયેલા, આમાંય આપણે દવા મારવાની થાય મિત્રો. ઘુમરે જો આ રીતના હે ને ઘુમરે ને ઘુમરે હે ને કોંગ્રેસનું એ બધું આપણે ઉપાડવાનું થાય છે મિત્રો.
ગાડીની જરૂર આવી હતી જરૂર
ચાલો જરાક આ કામ કરી લઈ, હા સડી એવું મને મિત્રો. આપણે એક પારો કરી નાખ્યો ચોખ્ખો, આ રીતના કંઈક મસ્ત મજાનો બની ગયો. માથે લીધો આપણે કેરું પાસેથી, જોઈ લ્યો બની ગયો આર્યા જેવો. હવે એમાં આવી જાય સર્વેનાશ દવા એટલે કામ થાય એનું પૂરું, બરાબર. જો આપણે ખૂણે પી ગયા મિત્રો. હવે આપણે અહીંથી આમને આમ હેને જવાનું હોય ઘુમરે. એ સામે જો કોંગ્રેસનું ઠાવકું હોય ઘેરો, એમને એમ સારો નારિયેળ લગન ઉપાડવાનું હોય. અને ચણામાં તો કંઈ ઘટે ગલા જો કંઈ વીણે હું વીણતા હોય એવું ના હોય કે એરી ખાતા હોય, એ તો છે નહીં, પણ બીજું જીવાતે ખાતા હોય કંઈક પણ.
એ ના, હવે તો એ ના હોય
એટલું થયું મિત્રો બીચો બધો કોંગ્રેસ.
હલો, કેટલા વાગ્યા? ચા પીવા જવું જોઈએ.
ચાનો ટાઈમ થઈ ગયો, ચા પી નાખી મિત્રો. અને પીવો હોય તો આવી જાજો. એટલી છે યારો પણ પુષ્કરમાં તો જોઈ લો પસલી ગયો.
હેઠા ખોદીને ગરમી થઈ,
ઉનાળો આવી ગરમી થાય ને એવી ગરમી થઈ મિત્રો, એવું કામ કરી નાખ્યું.
બહુ કામ કરી નાખ્યું. પણ ચા રેડીએ જેવો એવી તાકાત વાળો છે.
ચા મેડમ લેવા મિત્રો, રેડિયા જવો પીવો હોય તો આવી જાઓ. યુટ્યુબ ફેમિલી બધી પીને જીનેસે પણ જો અરે આવ્યા ફાકીનો ડબરો લઈને આપણી હાટું જર્યો મિત્રો.
હા, ફાકી
ચા જડીએ ફાકી જડીએ, તાત્કાલિક આવ્યો તો બધું મળીએ, નકર પાછું તાજું મળશે, આ નહીં મળે, સમજી ગયા.
પાણીની તકલીફ. આપણી વનરાવન જાય લીલી લીલી.
અને જો આપણી વનરાય વનમાં બેઠા મિત્રો, લીલી નાગ હેર છે, લીલી નાગ હેર. આમાંથી ઓલો પરેશભાઈ કે રે ઓલો રામવાળો વજાવતો હોય,
હા હા
હવા દીપડા પૈડા હોય ને, આમાં હવા દીપડા ના હોય મિત્રો, આમાં ભૂંડા હોય, રોજ હોય, એવું બધું નીકળે કદાચ.
હા, જનાવર ટૂંકમાં હોય રોજ ભણે એટલો ફેર.
જનાવર હોય પણ હવા દીપડા ના હોય, રોજ ને ભૂંડણા હોય, લીલ હોય, લીલે ગતડીનો હમો થઈ જાય ને જીનેશ.
હમ હા મોસાયો.
તો મિત્રો હે ને કરે હોરી એવું મને જ્યાં શર્ટ દેખાય તમને પલળી ગયો ટાણે યારા નો તો ચા પી લઈને ઠરી જાય.
તો હાલો ચા પી લે ને, ચા ઠર જાય.
ફાટી ખાવી આવી જાવ, બનાવે જીનેશ.
હા હાલો મિત્રો, બધા ખાઈ છે આવા.
આ ક્યાં ગયો? આને બર્તનની કોઈ દી ભૂખ ના ગઈ મિત્રો. અને મિત્રો હલવાણી ક્યાં જઈ
સિમ્પલ બર્તન બરોબર. આપણે હે ને હેઠા ચોખા કરવા આવે તો બર્તન નીકળી જાય ને બે થાય.
કાઢીએ કોણ તને યાદ પાછી ટ્રેન મગાવી જવા કે
હે હા, તો હે ને પડેલી વસ્તુ લેવાય નહીં.
લઈ નહીં તો રોટલા કરતા આવડે તને દિનેશ?
ના ના, મને નથી આવડતું,
નીકળી જાજો.
હે, અમને રોટલા ને શાક કરતા રોહિત ને શાક તો બનાવતા આવડે, રોટલા આવડી જાય તો કઈ જરૂર નથી કાં
મને નથી આવડતું. રોટલા કરતા.
એ રોટલા શાક થઈ જાય, ભાત બાસન ખાઈ લેહો, ખીચડી ખાઈ લેહો, ભેંડ કોણ દો હે ઈ કયો.
દિનેશ? હમ તેને દવડાવી દે, હું પાડી દે ખાવા જેટલું કાઢ લે હું દે તો કાં દિનેશ?
હા, એ એ આવડે રોહિત ને રોતા.
આ લઈ તરી રોહિત ને આવડે. હા હાસન તો આ રોય નથી દેવા દીધી ને
અરે અમે ગમે એમ કહીને મારી હું હુયો દિનેશ.
વાયડી.
મિત્રો, આવું બધું કંઈક કોંગ્રેસિયું હોય જતા જોઈ આવું બધું હે. અને તમે માં બતાવું જો, માં ચોખ્ખો થઈ ગયો, મસ્ત મજાનો. જોઈ ઓરો પારો હે ને, હા, ચોખ્ખો થઈ ગયો ને આ અહીંયા થઈ ગયો ને હવે ખાલી એટલું રહ્યો. શું મમ્મી, મજા આવે?
મજા થોડી આવે, તડકો જોતા હું તળિયું હેતાવી ટાઈટે નથી, તવ્યું પડે હાઈતા એક દી ટાઈટ બહુ
પપ્પા દે જો મસાલે.
હમ મિત્રો મસાલી અને કોંગ્રેસ છે ને, આ કોંગ્રેસ પાછું ખેતરમાં આવી છે, એના ગંધારીનો બહુ થાય ફળ, માલે ખાય નહીં
હમ
બિયારવાનું કાઢો હોય નહીં.
અને બિયારો પાછો થઈ જાય ને તો કાઢવા હેઠામાં અમે ચુમા હે વરેનો ચુમા હે લગભગ ત્રણ ચાર વાર ઉપાડીને સર્વેનાશ દવા મારી. બીજો કરતા સર્વેનાશ વહી જાય, આ તો જાતું નથી સર્વેનાશથી. સર્વેનાશ મીઠાની બધી ટ્રાય કરી લીધી.
આની કોઈ દવા હોય તો કોમેન્ટમાં કહેજો.
આને હે ને ઉપાડીને નાખવું જ પડે, પછી આમાં દવા મારી દઈએ આપણે. ઝીણું હોય ને તમે મારો ને તો હજી વયું જાય. બાકી જરાક વધુ થઈ ગયું એટલે પૂરું. હમણાં ટાઈમ નતો ને મોટું થઈ ગયું, નીકળી ગયું છે આ બધું, દાણા થઈ ગયા અને આ બિયારો બધો ખરે ને એટલે જાય ખેતર.
હમ
એના માટે આપણે વીણવું પડે. જો મિત્રો આપણે એટલું ખામણું રહ્યું નારિયેળી વાળું અહીંથી એટલું આમ નામ સેટ વાં સુધી હવે ચોખ્ખું કરવાનું હે. વડું વડું થોડાકમાં ખડે, બાકી ઝીણું હોય વડું ઉપાડ લઈએ, દવાથી એવડું નહીં મરે. અને આ આપણે જો મસ્ત મજાનું વાં સુધી બધું ચોખ્ખું થઈ ગયું ઘુમરે ને આપણે આગળ દવાઈ મારી દીધી એમાં સર્વે નાશ સીરીઓને જો આવું ખડો હતો ને ઝીણું ઝીણું એમાં આપણે દવા મારી દીધી ને કોંગ્રેસ બધું ઉપાડી લીધું. બે ત્રણ બારી એમાં સેલર નાખી દીધી ને કંઈક અહીંનો ટીસી ઉપાડી ઢીગલો કરી દીધો અને હુકા એટલે હલગાવી નાખ્યું. બાકી આમાં બે પંપ સર્વેનાશના દવાના મરાઈ ગયા કપલેટ. ને હવે આપણે અહીંથી એટલું ઉપાડવાનું હે. આ ઉપાડીને આમે ઝીણું ઝીણું હોય ને તો મારી દઉં દવા.
ખડ ઉપાડવા એટલે જ હેઠળ રહ્યો હવે. હા, બધો હેઠળ ચોખ્ખો.
આગળ હાઈન નહીં થાય તો આ કરી નાખી ચોખ્ખું. મિત્રો મળી હાલો પાછા દિનેશ અમારો જો કોદાળી લઈને માથે જ ઊભો, કામ ના કરે એટલે બળા દેવાઈ ગયા.
ના ના, બાપને પેલું મારે
એવું નથી ને? હા, છોકરો સમજદાર છે ભાઈ.
ઓહો, કામ જો મારો ભાઈ કામને બહુ તમે ભાઈ. આ શું કર્યું તમે? કેમ તાલા કાપી
હતા નહીં, કાપી નહીં.
તાલા કાપી નાખ્યા? જો ભાઈ આવા જ કરે, આ બધા કાપી નાખ્યા તાલા. બોલો, નારિયેળ લઈને આ ભૂંડું લાગે ગઈ ને બાબા.
કોંગ્રેસ બધું ઉપાડી એમાં દવા મારી, આ ખામણું ચોખ્ખું મસ્ત પછી એટલું કરીને મેં વાં સુધી કર્યો હતો ભોકા સુધી, પછી હું તને તેડવા આવ્યો.
હા, તે મમ્મી ચોખ્ખું કરે એમાં જો
વાઢી નાખે મસ્ત મજા. આ વાઢી નાખું.
તાલા ભેગા કરે.
અહીંયા દેવાય તા કાકા એને પછી પાણી
તાલા કપાઈ મૂક્યા, તાલા કાપી નાખ્યા જો તમે.
તાલા છે ને આ.